આ તરફ ગોંડલના ગણેશ જાડેજાના વિરોધમાં સમસ્ત ભીમસેના દ્વારા એક રેલીનું આયોજન થયું. જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિના યુવકને માર મારવા સામે સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ગણેશ જાડેજાના અત્યાચારનો અનેક લોકો ભોગ બન્યા છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબાનો પુત્ર છે ગણેશ જાડેજા.
ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના આતંક સામે જે દાદાગીરી દબંગગીરી છે તેની સામે આજે બાઇક રેલી યોજાઈ રહી છે. અનુસૂચિત જાતિના સમાજ લોકો દ્વારા છે આ બાઇક રેલીનું આયોજન કરવાનું છે. ખાસ કરીને શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીના અપહરણ બાદ આ સમગ્ર ઘટનાક્રમ જે સામે આવ્યો હતો, ત્યારબાદ જે ગણેશ જાડેજાનું નામ સામે આવ્યું હતું તેની સામે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
અમારા સૌરાષ્ટ્રભરના આગેવાનો અહીંયા જુનાગઢ ભેગા થયા છે અને બાબા સાહેબના સ્ટેચ્યુ અને સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુથી અમે ફુલાર વિધિ કરી અને સીધા અહીંથી વડાલ જવાના છીએ. વડાલથી ચોકી, ચોકીથી અમે જેતપુર, જેતપુરથી અમે નવાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુ ફુલાર વિધિ કરી અને અમે સીધા ગોમતા ફાટક, ગોમતા ફાટકથી ગોંડલ, ગોંડલની શેરીઓમાં જુદી જુદી જગ્યાએ અમારી રેલી ફરી અને અમારા સભા સ્થળે જઈ અને ત્યાંથી જયરાજસિંહ અમારે કોઈ ક્ષત્રિય સમાજ હારે કે ચોક્કસ જ્ઞાતિ હારે વાંધો નહીં, અમારી જયરાજસિંહના અને જયરાજસિંહના પરિવાર અને જયરાજસિંહની જે ગુંડા ટોળકી છે ગણેશની, એની ટોળકી સામે અમારો વાંધો અને વિરોધ છે.
કે જો આવી રીતે કોઈ તટસ્થ વ્યક્તિના દીકરાને ઢોર માર મારવામાં આવે તો સામાન્ય વ્યક્તિનું શું થતું હોય છે? ત્યારે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા નક્કી કરી અને એક નકલ.
આજે અમે જે અમારી સભા છે, સભાની અંદર જયરાજસિંહના પરિવાર દ્વારા જે પ્રતાડિત લોકો થયા છે એને પણ અમે બોલાવ્યા છે. એ લોકો એની આપવીતી કહેશે. તમે સત્તાના સ્થાને હો, ધારાસભ્ય તરીકે ચૂંટાઓ કે નેતા તરીકે ચૂંટાયા પછી તમે જ્યારે સામાન્ય લોકો ઉપર જેના મતથી ચૂંટાઈને તમે રાજા બનો છો એ લોકો ઉપર જ્યારે તમે અત્યાચાર કરો ત્યારે એ ન્યાયની કોની પાસે અપેક્ષા રાખે? બે ત્રણ દલિત પરિવારો છે કે જેની ઉપર આ લોકોએ અત્યાચાર કર્યા છે, એને માર્યા છે, હાથ પગ ભાંગી નાખ્યા છે, છતાં એફઆઈઆર નથી થઈ, એવા પરિવારો પણ આવવાના છે. અમે સરકારની સામે આજે જયરાજસિંહનો સાચો ચહેરો રજૂ કરી દેવાના છે કે તમારા ધારાસભ્ય શ્રી છે એનું ઓરિજિનલ રૂપ શું છે એ અમે આજે સરકાર સામે રજૂ કરવાના છીએ.
તેને લઈને પણ હવે ટૂંક સમયમાં જ છે કે ગોંડલમાં સભા યોજી અને જે એના પીડિતો છે તેમને પણ ત્યાં બોલાવવામાં આવ્યા છે તેવું જણાવી રહ્યા છે. એ તમે SandeshNews, જુનાગઢ.